તો મારી વાલી બહુ હરખમાં હશે, કારણ કે આજ તો એને મને બરાબર ઘસકાવવાનો મોકો મળી ગયો છે. શું કેવું વાલી?
કે હોય જ ને, વારા પછી વારો ને મેં પછી ગારો આવે જ.
હા, સાચી વાત છે.
ખબર જ હતી અમને, ખબર.
હા, એક એક મને મને પેલા ખાલી મને એક મિનિટ, મને દર્શકોને કહી તો લેવા દે કે ભાઈ હું લોસો થયો છે. આમાં એવું છે કે ભાઈ અહીંયા ચાલી રહ્યું છે આપણું શૂટિંગ, અને શૂટિંગ છે આ મોબાઈલનો ઓપ્પોનો એફ થર્ટી વન. હજી આ ફોન જો કે લોન્ચ નથી થયો. હા, અને આનું શૂટિંગ છે, અને એમાં એક શૂટિંગની અંદર બે ત્રણ ચાર કેટલા રીટેક થયા?
નવ રીટેક કર્યા.
હા, એ આઠ નવ રીટેક થઈ ગયા મારાથી, બરાબર ડાયલોગ ન બોલાણો.
અને મારે આવ્યો હતો તો મને તો ઘસકાઈ નાખો છો.
હા, સાંભળી લીધું. કઈ તું પેલા વાત કરી લે, વાત કરી લે.
મારે રીટેક આવે તો મને તો કેવી ઘસકાઈ નાખે, એક થી બે જ આવે ને તોય
એ એ કહું, ખાલી કહું તને, ઘસકાવું નહીં, ખાલી કહું.
કાંઈ નહીં.
હે, અને ખાલી કહું છું વાલી. ભાઈ એમાં એવું છે, આજે એને મોકો મળી ગયો છે ને તો આજે દાજ ઉતાર નાખવાની છે, એટલે હું ઘડીક પાણી પી લઉં.
તો
એમાં ક્યારેક ક્યારેક એવું થઈ જાય એમ ને, કાંઈ વાંધો નહીં ભાઈ, આજે એનો દિવસ છે.
ક્યારેક તમારો વારો આવે તમ તારે,
હું એમાં શું છે, ઉપર ઉપર રીટેક આવી ગયા ને તો જરાક લોસા પડી ગયા, તો એમાં મારી વાલીને મળી ગયો મોકો. હવે તને જેમ મનમાં આવે ત્યારે તું કહી દેજે, બરાબર છે?
કાંઈ નથી કેવું. હવે આવી ગયા એટલે તમને ખાલી એટલું જ મારે જણાવવું હતું કે ક્યારેક આવું થઈ જાય, નો નીકળે ક્યારેક તેવા શબ્દો બોલવાના હોય, શું કરવું પડે.
એમને એમ એવું છે. હા, કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો કાંઈ વાંધો નહીં. હખે દખે બધું પતી ગયું છે, બરાબર છે.
હા
બાકી ખાવા શું છે? ખાવા શું છે?
હા, આ શૂટિંગ પતાવી પછી કરીએ કઈ.
હાલો ભાઈ, વાગી ગયા છે કેટલા? બાર જેવું થઈ ગયું છે, પણ શૂટિંગનું હજી કાંઈ શું કહેવાય પૂરું ક્યારે થાય ખબર નથી. પછી કંઈક રાંધવાની શરૂઆત કરશું. અમારો હવ ડાયરો બિચારો ક્યારનો અહીંયા આમ પરસેવો વળી ગયો છે, કારણ કે એટલા બધા રીટેક આવ્યા ને એમાં. બરાબર. હાલો ફટાફટ કરી લઈએ શૂટિંગ. બાકી ત્યાં સુધી તમે આ વ્લોગને જરાક લાઇક શેર કરી લેજો, ફોલો કરી લેજો. રોજના ત્રણ ચાર વ્લોગ મૂકીશું. શું કેવું?
હા હો, બધા લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરી દેજો.
હાલો તઈ ફરી મળી જ્યાં સુધી હવ ડાયરાને.
રામે રામ.